નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે મિત્રો આજના ખૂબ જ તાજા સમાચાર વિશેની વાત કરવાની છે. જો સમાચાર ચાલુ કરીએ એની પહેલાં જો તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલ પર મિત્રો તમે નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે લાલ કલરનું તમને સબસ્ક્રાઈબનું કરવાનું બટન દેખાય છે એ બટન દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો આજના સૌથી પહેલાં સમાચાર વિશેની વાત કરીએ તો ત્યારબાદ ખેડૂત માટે આ સારા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ મોસમમાં પાક વાવેતર માટે પૂરક સિંચાઈ પાણી અને પીવાના હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા નર્મદાનું કુલ ત્રીસ હજાર પાંચસો ચાર એમએસજી એફટી ટીમ પાણી ફાળવાનો નિર્ણય કર્યો છે. જે અંતર્ગત ઉત્તર ગુજરાત વિસ્તાર માટે સોળ હજાર છસો સાડત્રીસ એમસી ફીટ તથા સૌરાષ્ટ્ર વિસ્તાર માટે તેર હજાર આઠસો ને સડસઠ એમસી ફીટ નર્મદાનું પાણી તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે ફાળવવામાં આવશે તેવી જાહેરાત કરી છે. સૌની યોજનાથી સૌરાષ્ટ્ર વિસ્તારના બસો તેતાલીસ તળાવો અને અઢારસો વીસ ચેક ડેમ થકી અંદાજે સાઠ હજાર એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો એકવીસ તારીખના રોજે ખાન તેલની બજારમાં ભાવ સતત ઘટી રહ્યા છે. પામ તેલ, સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં ઘટ જોવા મળી રહી છે. આગામીના દિવસોમાં સિંગ તેલ લૂઝમાં વેચવાલી વધશે તો હજુ પણ ભાવ ઘટે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. સિંગ તેલની બજારો તૂટી રહી હોવાથી આજે પણ રૂપિયા પંદરનો ઘટાડો જોવા મળ્યો છે. તેલના ભાવો ઉપર એક નજર કરીએ તો આજે સિંગ તેલના રૂપિયા પચીસો પાંચથી પચીસો પંચાવન ચાલી રહ્યા છે, જ્યારે કપાસિયા તેલના ભાવ રૂપિયા બાવીસોથી બાવીસો પચાસ ચાલી રહ્યા છે, જ્યારે પામેલ તેલના ભાવ એકવીસો દસથી એકવીસો પંદર ચાલી રહ્યા છે. આ પામાલિયમ તેલમાં મિત્રો પચાસ અને સિંગ તેલ કપાસિયા તેલમાં રૂપિયા પંદર પંદરનો ઘટાડો થયો છે. ખાન તેલની બજારમાં ભાવ સતત તૂટી રહ્યા છે. સિંગ તેલના ભાવ હવે ગમે ત્યાં રૂપિયા ચૌદસોની સપાટીએ આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારબાદ વડોદરામાં ભાજપના નેતાના પુત્રની હત્યાના કેસમાં મુખ્ય સૂત્રધાર બાબર પઠાણને ચોથા ભાઈ સહિત વધુ બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. આ હત્યાના કેસમાં કુલ નવ આરોપીઓ સંકળાયેલા હતા અને હાલમાં પકડાયેલા બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવી રહી છે. પોલીસે વડોદરામાં ભાજપના નેતાના પુત્રની હત્યા કરનાર કેસમાં મુખ્ય સૂત્રધાર બાબર પઠાણની સાથે રાખી અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. હત્યાને લઈને કઈ રીતે અંજામ આપ્યો તે મુદ્દે પોલીસે આરોપીઓની વિડીયોગ્રાફી કરી અને અત્યારે પૂછપરછ કરી રહી છે. ત્યારબાદ ભારત સરકાર દ્વારા નવી નવી યોજનાઓ શરૂ કરવામાં આવતી હોય છે. થોડા સમય પહેલા પ્રધાનમંત્રી મોદીએ સૂર્યઘર યોજનાનો પ્રારંભ કર્યો હતો. સૂર્ય યોજનાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે પીએમ મોદીએ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. આ યોજના સાથે સરકારનો વીજળી પર થતા ખર્ચમાં ઘટાડો થવાનો પણ ફાયદો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલાર પેનલના કારણે વીજળીનું બિલ ઘટશે અથવા બિલકુલ નહીં આવે. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સુધીની સબસિડી પણ આપવામાં આવી રહી છે. આ યોજનાનો હેતુ એક કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારને દર વર્ષે વીજળીના ખર્ચમાં પંચોતેર હજાર કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો, તમને જે નીચે જે ઈમેલ દેખાય છે, જ્યાં જઈને તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યાં જઈને મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. અને મિત્રો, એમાં પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો, તમને ચાલીસ ટકા સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા તો મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે. કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા મિત્રો, દેશભરમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશનકાર્ડ રદ કર્યા છે અને આમાં મિત્રો એવા પણ રાશન કાર્ડ સામેલ છે જેમને મિત્રો પોતાનું ઈ કેવાયસી કર્યું નથી, એમના પણ મિત્રો રેશનકાર્ડ રદ કરવામાં આવ્યા છે. આ માહિતી ખાદ્ય મંત્રાલય દ્વારા મિત્રો આપવામાં આવી છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રાલય દ્વારા મિત્રો આપવામાં આવેલી માહિતીમાં જણાવવામાં આવ્યું હતું કે સરકારના મોટા પાયે ડિજિટલાઇઝેશનના પ્રયાસોથી કુલ એંશી પોઈન્ટ છ કરોડ લાભાર્થીઓને સેવા આપતી પીડીએસ સિસ્ટમમાંથી ઘણા ફેરફાર સાથે સિસ્ટમમાં સુધારો કરી અને આધાર દ્વારા અને ઇલેક્ટ્રોનિક રીતે ઈ કેવાયસી સિસ્ટમની વેરિફિકેશન કરી અને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને રદ કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, જુનાગઢ જિલ્લામાં માર્કેટયાર્ડના ખરીદી કેન્દ્રમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. મણ દીઠ એક હજાર ત્રણસો ને છપ્પનના ભાવ લેખે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. આજે અગાઉથી ઓનલાઈન નોંધણી કરાવનારા દસ ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા. ખેડૂતોની મગફળીના ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી હતી. આવતીકાલથી વધુ ખેડૂતોને પણ મગફળીની ખરીદી માટે બોલાવવામાં આવશે તેવા સમાચાર સામે આવ્યા છે. લાભ પાંચમ બાદ ખરીદીની તારીખ અગિયાર નક્કી કરવામાં આવી હતી. ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. હવે એકવીસ તારીખથી મગફળીની ખરીદી શરૂ કરતા થતા ખેડૂતોમાં અત્યારે ખુશી જોવા મળી રહી છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ત્રણ પોઈન્ટ બોતેર લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા રૂપિયા છ હજાર સાતસો ને ત્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે. ત્યારબાદ મિત્રો, ઉત્તરાયણ આવતાની સાથે જે પતંગના દોરાથી ગળું કપાવવાની ઘટનાઓ સામે આવતી હોય છે. જોકે સુરતમાં આજરોજ ઉત્તરાયણના બે મહિના પહેલા અને તેમાં પણ પ્રતિબંધ દોરી ચાઇનીઝ દોરીથી ગળું કપાવવાને લઈને વધુ એક યુવક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. હોસ્પિટલ ખાતે ખાતાની વિગતો સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ યુવકને બચાવવા માટે અમરોલી પોલીસ તેને હોસ્પિટલ ખસેડ્યો હતો.
અમરોલી રોડ ઉપર મોટરસાયકલ પર પસાર થઈ રહેલા એક યુવકનું પતંગની દોરીથી દોરી કપાઈ ગળું કપાઈ જવાને લઈને ગંભીર સ્થિતિમાં મુકાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ અમરોલી પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને આ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પતંગની દોરીથી યુવકનું ગળું કપાયું હતું, પર આ દોરી મિત્રો પતંગની કાચવાળી દોરી નથી, પરંતુ મિત્રો પ્રતિબંધ દોરી ચાઇનીઝ હતી, જેના કારણે મિત્રો વધુ એક યુવકનું ગળું કપાયું છે. ત્યારબાદ મિત્રો રાજ્યમાં છેલ્લા દસ દિવસમાં સુરેન્દ્રનગર બાદ હવે રાજકોટમાંથી ગાંજાની ખેતી ઝડપાઈ છે. વિછિયાના અજમેર ગામની વાડીમાંથી એસઓજીની ટીમે ગાંજો ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે રાજકોટના વિછિયા તાલુકાના અજમેર ગામની વાડીમાં કપાસની આડમાં ગાંજાની ખેતી થતી હોવાની બાબત મળી હતી. આ બાબતની આધારે ખેતરમાં તપાસ કરવામાં આવી હતી અને આ દરમિયાન પંચોતેર કિલો ગાંજાના છોડ ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત ગાંજાનું વાવેતર કરનાર ખેડૂતની પણ ધરપકડ કરી અને ગ્રામ્ય એસઓજીએ પોલીસને સોંપ્યો છે. ત્યારબાદ અલીગઢમાં ગઢ મોડી રાત્રે ટ્રક અને બસ વચ્ચે ટક્કરથી ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં પાંચ મુસાફરોના મોત થયા છે, જ્યારે અન્ય પંદર મુસાફરો ઘાયલ થયા હોવાના સામે આવ્યા છે. યમુના એક્સપ્રેસ વે નંબર છપ્પન પર એક ડબલ ડેકર ખાનગી બસ બિયર બોટલના ભંગારથી ભરેલી ટ્રક પાછળથી અથડાઈ હતી. ટ્રક સાથે અથડાતા બસનો ચક્કર ઘાણ નીકળી ગયો હતો. અકસ્માતમાં મૃત પામેલાઓમાં પાંચ મહિનાનું બાળક હોવાનું પણ સામે આવ્યું છે અને બીજું એક મહિલા અને ત્રણ પુરુષોનો સમાવેશ થાય છે. મુસાફરોથી ભરેલી ડબલ ડેકર બસ ખાનગી દિલ્હીથી આઝમગઢ જઈ રહી હતી. અકસ્માત બાદ મૃતદેહ બસની અંદર ફસાયેલા લોકો જ બસના પતરા કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા અને તમામ મૃતદેહોને પતરા કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા. આમાં અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે પંદરથી વધુ લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી છે. અત્યાર સુધી ટેકાના ભાવે રૂપિયા સો કરોડથી પણ વધુ રૂપિયાની મગફળીની ખરીદી કરી છે. રાજ્ય સરકારે ચાર હજાર પાંચસો સત્યાસી ખેડૂતો પાસેથી ચૌદ હજાર છસો ને સત્તર મેટ્રિક ટન ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી હતી. ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ત્રણ પોઈન્ટ બોતેર લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. રાજ્ય સરકાર રૂપિયા છ હજાર સાતસો ને ત્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે મગફળી ખરીદી હતી. કૃષિ મંત્રી વિગત આપતા જણાવ્યું હતું કે સાબરકાંઠાના હિંમતનગર પાસેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગામી તારીખ અગિયાર નવેમ્બરના રોજે એક સાથે રાજ્યભરના એકસો સાહીઠથી વધુ ખરીદ કેન્દ્રો ખાતે મગફળીના ટેકાના ભાવે ખરીદવાનો શુભારંભ કરાવ્યો હતો. ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવા માટે અત્યાર સુધી રાજ્યના કુલ ત્રણ લાખ બોતેર હજારથી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. નોંધણી કરાવેલા તમામ ખેડૂતો પાસેથી એક હજાર ત્રણસો ને છપ્પન પ્રતિમણના ભાવે પૂરતા પ્રમાણમાં મગફળીની ખરીદી કરવામાં આવશે. ત્યારબાદ સુરતમાં આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ફૂલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સના બીજા માળે આગ લાગી ગઈ હતી. ગેસ લીકેજ બાદ ફ્લેશ ફાયરની આગ લાગી જતા એક પંદર બાય પંદરની રૂમમાં રસોઈ બનાવતા સાત જેટલા યુવાનો દાઝી ગયા હતા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગેસ સળગાવતા બ્લાસ્ટ સાથે આગ લાગી હતી. એકે રોડ ખાતે મિત્રો પંદર બાય પંદરની રૂમમાં દસ જેટલા યુવાનો દ્વારા કેટરેસ માટે રસોઈ બનાવવામાં આવી રહી હતી. બે ચૂલા પર આ કામગીરી કરવામાં આવી રહી હતી. રૂમમાં ત્રણ જેટલા ગેસ સિલિન્ડર હતા, જે પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ થઈ ગયો હતો અને આ દરમિયાન કોઈ દ્વારા લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થઈ ગયો હતો, જેમાં ચૂલા સળગાવનાર યુવાઓને વધુ દાઝી ગયો હતો, જ્યારે અન્ય છ જેટલા યુવાનો પણ આ આગના પગલે દાઝી ગયા હતા. કુલ સાત જેટલા યુવાનો દાઝી ગયા હતા. ત્યારબાદના સમાચાર વિશેની વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ઠંડીને લઈને આગાહી કરી છે, જેમાં તારીખ એકવીસથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતાઓ છે. તેમજ રાજ્યમાં પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, અમરેલી, જુનાગઢ, વલસાડ, સુરત સહિતના જિલ્લાઓમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં રાત્રે તાપમાન ઓગણીસ ડિગ્રી આસપાસ નોંધાયું હતું, તો નલિયામાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન રહ્યું હતું. રાજ્યમાં હાલ પણ સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધુ છે. બે દિવસ બાદ તાપમાન ઘટ્યા બાદ ચાર દિવસ બાદ ફરી બે ડિગ્રી તાપમાન વધશે. હવામાન વિભાગના અધિકારી અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે ઉત્તર ભારતીય પ્રદેશોમાં પવન નહીં ફૂંકાવાના કારણે હજુ પણ ઠંડીની લહેર ચાલુ નહીં થાય. ત્યારબાદના સમાચાર વિશેની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના બીજા તબક્કામાં કેન્દ્ર સરકારનો ઉદ્દેશ ગામડામાં રહેતી મહિલાઓને શક્તિકરણ કરવાનો છે. આથી આ યોજનામાં આપવામાં આવેલા મકાનોમાં મહિલાઓને સો ટકા માલિકી આપવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ સિવાય એક નવો સર્વે આવાસ પ્લસ બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવશે. તે અંતર્ગત લાભાર્થીઓને નવા મકાનો માટે અપડેટ માનદંડો અનુસાર સર્વે કરવો પડશે. બીજા તબક્કામાં રજિસ્ટર મકાનોની નોંધણી લાભાર્થી પરિવારની મહિલા સભ્યોના નામે જ થાય તેવો પણ સરકારનો પ્રયાસ છે. આ યોજનાના બીજા તબક્કામાં લાભાર્થીઓની નવી યાદી બનાવવામાં આવશે અને તેના દ્વારા પ્રથમ વખત આ યોજનામાં ઈચ્છુક લોકોને સેલ્ફ સર્વે કરવાની મંજૂરી આપવામાં આવશે.
કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ બે કરોડ મકાનોના નિર્માણને મંજૂરી આપવા બાદ હવે તેનો બીજા તબક્કો શરૂ કરવાની તૈયારીઓ પૂરી કરી દીધી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજના હેઠળ દેશના ઘણા રાજ્યોને ત્રીસ નવેમ્બર સુધી હાઉસિંગ પ્લસ બે હજાર ચોવીસ સર્વે હેઠળ દેશના ઘણા રાજ્યોને ત્રીસ નવેમ્બર સુધી હાઉસિંગ પ્લસ બે હજાર ચોવીસ પૂરું કરવા અને એકત્રીસ ડિસેમ્બર સુધી પાત્ર પરિવારો માટે મકાનો મંજૂર કરવાનો નિર્દેશ આપ્યો છે. આ મકાનોનું બાંધકામ એક વર્ષમાં પૂરું થવાની સંભાવના છે.